આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાનું ગીત ગવડાવવાનું છે. બાળકોને મજા આવે તેવું ગીત છે. ચાલો બાળકો, તૈયાર છો બધા? સરસ. ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દો તો. વેરી ગુડ, શાબાશ. ચાલો, સરસ મજાનું કમળ કરી દો તો. વાહ, ખૂબ સરસ. સરસ મજાનું પતંગિયું બની જાવ તો. શાબાશ, વેરી ગુડ. સરસ મજાની તાલી પાડી દો તો. સરસ, વેરી ગુડ. ચાલો, તૈયાર છો બધા ગીત ગાવા? ચાલો, હું ગવડાવું છું, તમારે ગાવાનો પ્રયત્ન કરવાનો છે. મમ્મીની બંગડી ગોળ, મમ્મીની બંગડી ગોળ, ગોળ છે ભાઈ ગોળ, ગોળ છે ભાઈ ગોળ, ભૈલાનું મોઢું ગોળ, ભૈલાનું મોઢું ગોળ, ભૈલાનું મોઢું ગોળ, ગોળ છે ભાઈ ગોળ,
ગોળ છે ભાઈ ગોળ,
ગોળ છે ભાઈ ગોળ,
ગોળ છે ભાઈ ગોળ,
ગોળ છે ભાઈ ગોળ,
ગોળ છે ભાઈ ગોળ.
બહેનની નથડી ગોળ, બહેનની નથડી ગોળ, ગોળ છે ભાઈ ગોળ, ગોળ છે ભાઈ ગોળ, પપ્પાની મૂછું ગોળ, પપ્પાની મૂછું ગોળ, ગોળ છે ભાઈ ગોળ, ગોળ છે ભાઈ ગોળ, દાદાની લાકડી ગોળ, દાદાની લાકડી ગોળ, ગોળ છે ભાઈ ગોળ, ગોળ છે ભાઈ ગોળ, મમ્મીની બંગડી ગોળ, ગોળ છે ભાઈ ગોળ, ગોળ છે ભાઈ ગોળ. ચાલો, ગોળ છે ને? ચાલો, મજા આવી? બહુ મજા આવી? ચાલો, સરસ મજાની તાલી પાડી દો તો. સરસ, વેરી ગુડ, શાબાશ.